મિત્રો જોઈ લ્યો, વરસાદ ચાલુ છે એક ધારો. અત્યારે વાગ્યા છે આઠ સવારના. જો ખાડા ભરાઈ ગયા, જો ઓલો ખાડામાં દંદુડો પડે છે. સંજય વારવા માંડો, વારવા માંડ,
સેવા સમિતિ એમ કે સેવા સમિતિ જે બનાવે તો હોટલમાં
વારવા માંડો.
માસ્તર, સેવા સમિતિ નો કે ગૌતમપુર સેવા સમિતિ.
આ ગૌતમપુર યુવન સેવા સમિતિ, ગૌતમપુર યુવક મંડળ.
બે કિલો તેલ ને બે.
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગાત્રણમાં. મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. સીતારામને જય શ્રી કૃષ્ણ, હવ ડાયરાને રામ રામ. જો પલબેન પૂજવા જાય છે અને આજે વરસાદ બહુ જ છે, એને ગૌરી પૂજનનું વ્રત છે ગોરમાં. એને આજ છે ને, હજી આજ તો બીજો દિવસ, ત્રીજો દિવસ, હે કેટલા,
બીજા દિવસ.
ત્રીજો દિવસ છે. અને પૂનમને દી અને ગોરમાં કરશે. અહીંયા અમારે ઘેરે પૂજવાના છે, અમારે ઘેરે ઘરમાં બનાવવાના છે. તમે મારા વિડીયો જોતા રહેજો, હું તમને બતાવે. જોઈ લો, સવારના વાગ્યા છે સાત. અનરાધાર વરસાદ પડે છે સાંજનો, કાલ બપોરનો એમ તો પડે છે. અને આજ શુક્રવાર છે, શુક્રવાર છે, વરસાદ પડે છે. આજ શુક્રવાર છે ને તારીખ છે ઓગણી ઓગણી સાત. જોઈ લો, એક ધારો વરસાદ ચાલુ જ છે. જો જો કાલ આય.
હા, ઉભા.
હું સાંડલો છોડ
પકડી ગયા.
એવું છે. જો
કંકુ ના.
ઉભી રે. હે જો ગૌરી વ્રત. મિત્રો ધોધમાર વરસાદ જોઈ લ્યો વિજયભાઈ, એમ નથી આવતો, આમ જ આવે.
સાદા પાણી હાલતા થઈ ગયા છે. મિત્રો, જોઈ લ્યો, વરસાદ ચાલુ છે એક ધારો. અત્યારે વાગ્યા છે આઠ સવારના. જો ખાડા ભરાઈ ગયા, જો ઓલો ખાડામાં દંદુડો પડે છે. અને હું વાડીએ આવું જાઉં છું. આ અમારો ડુંગર જોઈ લો, લીલોતરી બધે સવાઈ ગઈ છે. ખાડો ભરાવા માંડ્યો છે, હવે ખાડો લગભગ ભરાઈ જાય. આ વાડી અમારી આવી ગઈ છે, જોઈ લો. જોઈ લો, આ કેળો છે અમારો. આ ડુંગરમાંથી પાણી આવે ને ભરાય છે ખાડો. તો જોઈ લો. જો આ એક ધોધ પડે, બીજા આમથી પાણી આવે. જોઈ લો. જો આ એક ધોધ પડે છે અહીંયા, ઠેઠ ઉપરથી પાણી પડે છે. જો ઓલા ડુંગરેથી દેખાય. આ કાપવું પડે એમ છે. વરસાદ ચાલુ છે અને હું વાડીએ આવ્યો છું. જોઈ લ્યો, ખેતરુમાં પાણી ભર્યા છે હાવ. જોઈ લ્યો. છે વરસાદ ચાલુ. તારો વરસાદ ચાલુ છે. ભેંસ અને આ મારી ગાય.
પાણી પીવું ને હવે? પાણી પીવું હવે? પાણીને નીણ નાખ દો. હાલો, પાણી પીવું છે ને? હે, પાણી પીવું છે ને તારે? હાલા રોટલી હવે, હાલે રોટલી ખવાર દીધી, તેને નથી ખવારી. હાલો હવે પાઈ દઉં ને નીણ નાખ દઉં, વાટ જોતા છે. વરસાદ એક ધારો ચાલુ છે. ઉત્તર વરસ્યા ને દખણ વરસિયા, હે મેહુલે માંડા છે મંડાણ, આવ્યો ધરતીનો ધણી રે મેહુલી.
જગ્યાએ હા, હવે લાડવા ખાય.
હા હેલો મિત્રો, તો વાગ્યા છે દસ વાગી ગયા છે અને લાડવા બને છે સુરમાના, પણ કુતરા હાટું હો, કુતરા હાટું. આગળ કુતરા ભણતા છે, બહુ ભણતા હતા આગળ.
ભૂખ્યા થયા હતા એટલે.
જો હરેશભાઈ ડાબેથી, હરેશભાઈ, પરેશભાઈ, વિઠલાભાઈ, હર્ષુખ, વિપુલ, કિરીટ, સંજય, આ સંજય, અલ્પેશ
ખાવાનું ગળતું નથી. વાંધો નહીં, તો ઓળખ્યા છે બધા.
અને આ તીથુ મારી પાછળ જો, અને ભરત. સુરમાના લાડવા બને છે કુતરા હાટું, સ્પેશિયલ સિંગ તેલનું.
સ્પેશિયલ સિંગતેલનો, સ્પેશિયલ સિંગતેલનો કે લીલી દોડ તારા.
કુતરાઓને ઘી તો ખવારાય નહીં,
એ તો બચ્ચા ભરીએ પાછા મિત્ર ઘી લાગે.
એવું હોય. અમારે કાર્ય ગોધમપુરમાં મિત્રો, ગોધમપુર તાલુકો મેંદરડા, જિલ્લો જુનાગઢ. લાડવા બને છે. હાલો સંજય, વારવા માંડો, વારવા માંડ,
સેવા સમિતિ એમ કે સેવા સમિતિ જે બનાવે તો હોટલમાં શું કરવું?
વારવા માંડો.
માસ્તર, સેવા સમિતિ નો કે ગૌતમપુર સેવા સમિતિ.
હા, ગોધમપુર યુવન સેવા સમિતિ,
કાઢવી પડશે.
ગોધમપુર યુવક મંડળ.
મંદી કઈ નથી આવી, કેવી મંદી છે એ હીરાન મંદી કોઈ દી નથી આવી.
ભયંકર મંદિર.
ક્યાં કરે?
રશિયાન હવે ઓલું યુક્રેનનું રશિયાનું મીડિયા એવા ઉતારે ઓલા છે, હાલો લઈ જાઓ કોઈને વીડિયો બનાવવી હોય તો પચાસ રૂપિયા નંગ.
હવે એમાં વાર ભગવાન કરે. હું બનાવવું હોય તો
વીડિયો ને એવું બનાવવું હોય તો પચાસ નંગ એમ.
હીરો.
સેવડીના આવો, સેવડીના હીરા.
મુખ્તાર બરોબર ચોરાય નહીં એટલા માટે.
ના નથી પડતી, હેઠેથી આવે. દિવાલે. આમ તેલ જ હોય.
હું તો વાં ગયો હતો, તીથું સારું.
ખબર પડી ગઈ આમાં છે ને બે અઢી કિલો જેટલો ગોળ, ચાર કિલો લોટ ને ત્રણ કિલો તેલ, ઓછામાં ઓછું ત્રણ પાંચ કિલો લોટ હોય ને ચાર કિલો ગળ, અઢી કિલો કિલો એક નથી કહેતા ને કે એક પાલી લોટે એક પાલી ઘઉં દઈ નાખો એટલે એ કે એક કિલો ઘઉં ગળ રોજ.
હેલો મિત્રો, જો અમે લાડવા લેવા નીકળ્યા છે. એ જો લાડવા છત્રી લેતો આયતા જા. કિરીટ પાસે એક ડોલ ને એક ડોલ મારી પાસે છે, જોઈ લ્યો. હા, આયા કડવા પાવલા કૂતરા હતા, ક્યાં ગયા? હા, વિપુલ છત્રી રાખ, સાટા પડે છે. લેતો તીથું ક્યાં?
શું કરું હોય તો તરી માથે રાખવી.
છત્રી માથે રાખ. હા, આ કૂતરા તો પાર નહોતા આગળ હું અહીં ઊભો તો તઈ
એને ખબર પડી ગઈ લાડવા આવડા બનાવ્યા.
છાટા પડે તો ઉતારો છો, માથા તો પડ્યો છે.
મોબાઈલ તો હી નહીં શેક માસ્તર બદલાયો.
એ ઓમ કવર બદલે. આ આ આ બરાબર, આને બંધ કરવું. હાલો, તો મારો હાથ થઈ.